દેશના સૌથી મોટા રજિસ્ટર્ડ પત્રકાર સંગઠન અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિનું છત્તીસગઢની ન્યાયધાની બિલાસપુરમાં સાતમું રાષ્ટ્રીય અધિવેશન આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં વીસથી વધુ રાજ્યોના આઠસોથી વધુ પત્રકારોએ ઉપસ્થિત રહીને રાષ્ટ્રીય સ્તરે પત્રકાર સુરક્ષા કાનૂનની લડતની માંગને મજબૂતી પ્રદાન કરી હતી. ત્યારે ABPSSના આ રાષ્ટ્રીય અધિવેશનમાં દિલ્હીથી ખાસ પધારેલા વરિષ્ઠ પત્રકાર શીતલ પી સિંહ દ્વારા પત્રકાર સુરક્ષા કાનૂન સંબંધિત વિશેષ વક્તવ્ય આપવામાં આવ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે દેશના બે રાજ્યો તમિલનાડુ અને છત્તીસગઢમાં પૂર્ણ સ્વરૂપનો પત્રકાર સુરક્ષા કાનૂન લાગુ કરી દેવામાં આવ્યો છે. જ્યારે મહારાષ્ટ્રમાં આંશિક રીતે આ કાયદો અમલમાં છે, ત્યારે દેશના બાકીના રાજ્યોએ પણ પત્રકારો નિર્ભીક રીતે કામ કરી શકે તે માટે પત્રકાર સુરક્ષા કાનૂન તાત્કાલિક લાગુ કરવો જોઈએ. ત્યારે સુનિલ સિંહ બઘેલ, શંકર પાંડે, વિશ્વેશ ઠાકરે, અકીલ ખાન, બિલાસપુર પ્રેસ ક્લબ અધ્યક્ષ દિલીપ યાદવ, રાયપુર પ્રેસ ક્લબ પ્રતિનિધિ સુધીર તંબોલી, પીજેઆઈ પ્રેસિડેન્ટ ખાલિદ કેશ, પુષ્પા રોકડે, નીતિન સિન્હા, સુનિલ ચૌધરી સહિતના વરિષ્ઠ પત્રકારો આ પત્રકાર સુરક્ષા કાનૂન સંબંધિત પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ તકે ખાસ ઉપસ્થિત ABPSSના રાષ્ટ્રીય અધ્યક્ષ Jignesh Kalavadia પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે પત્રકાર સુરક્ષા કાનૂનએ પત્રકારોની વ્યાજબી માંગ છે અને પત્રકારોનો અધિકાર છે, કોઈ ભીખ નથી. તેઓએ આ તકે પત્રકારોની એકતા પર ભાર મૂકી જણાવ્યું હતું કે આપણે જો એક રહીશું તો આપણે જ આપણી સુરક્ષા કરવા માટે સક્ષમ છીએ, પરંતુ આપણી અંદરો અંદરની લડાઈ રાજનેતાઓ અને અધિકારીઓને એક મોકળું મેદાન પૂરું પાડે છે. તેઓએ વધુમાં પણ કહ્યું હતું કે કોઈ પત્રકાર નાનો કે મોટો હોતો નથી, તેમનું કામ જ તેમની મહત્તા નક્કી કરે છે. આજ સુધીમાં જેટલા પણ મોટા કૌભાંડ થયા છે તે કહેવાતા નાના બેનરના પત્રકારોએ બહાર પાડ્યા છે. ત્યારે Jignesh Kalavadia એ સાતમા અધિવેશનમાં પત્રકાર સુરક્ષા કાનૂનની લડતને રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ તરીકે આગળ વધારવાની પત્રકારોને હાકલ કરી હતી અને ટૂંક સમયમાં દિલ્હી ખાતે આ વિષયને લઈને વિશેષ કાર્યક્રમ પણ યોજવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. રાષ્ટ્રીય અધિવેશનનું સમગ્ર આયોજન છત્તીસગઢ પ્રદેશ અધ્યક્ષ ગોવિંદ શર્માના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.